સનરાઈઝ હૈદરાબાદે આઈપીએલ બે હજાર પચીસની પાસઠમી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને બેતાલીસ રનથી હરાવ્યું છે. તો આરસીબીએ લખનૌના એકાના સ્ટેડિયમમાં ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. તો પ્રથમ બેટિંગ કરતા હૈદરાબાદે વીસ ઓવરમાં છ વિકેટે બસો એકત્રીસ રન બનાવ્યા હતા. તો એસઆરએચ તરફથી ઈશાન કિશને અડતાલીસ બોલમાં સાત ચોગ્ગા અને પાંચ છગ્ગા ફટકારી અણનમ ચોરાણું રનની ઇનિંગ રમી હતી. તો ઈશાંત ઉપરાંત અભિષેક શર્માએ ચોત્રીસ, અનિકેત વર્માએ છવ્વીસ અને હેનરિક ક્લાસને ચોવીસ રન બનાવ્યા હતા. તો આરસીબી તરફથી રોમારિયો શેફર્ડે બે વિકેટ ઝડપી હતી, જ્યારે ભુવનેશ્વર કુમાર, લુંગી એનગીડી, સૂર્યશ શર્મા અને કૃણાલ પંડ્યાને એક એક વિકેટ મળવા પામી હતી. તો સનરાઈઝ હૈદરાબાદે આપેલા બસો બત્રીસ રનના ટાર્ગેટના જવાબી ઇનિંગમાં આરસીબીની ટીમ ઓગણીસ પોઈન્ટ પાંચ ઓવરમાં એકસો નેવ્યાસી રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો ફિલ સોલ્ટે બાસઠ અને વિરાટ કોહલીએ તેતાલીસ રન બનાવીને આઉટ થયા હતા. તો એસઆરએચ માટે કેપ્ટન પેટ કમિન્સે ત્રણ વિકેટ મેળવી હતી. તો હર્ષલ પટેલ અને ઈશાન મલિંગાને બે બે વિકેટ મળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.